તો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ જે બાપુ તમે જોઈ રહ્યા છો ભાઈ, આ બાપુએ તમને ખબર હશે કે વિસાવદરની અંદર ચેલેન્જ મારીને કીધું હતું ભાઈ કે જો વિસાવદરની અંદર ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા જીતે તો હું મારા જટા કપાવી નાખીશ. અને આ બાપુએ તો સાહેબ એટલા બધા ગુસ્સે થયા કે એમને એમના જટાએ કપાવી નાખ્યા. સાહેબ જુઓ, આ તમે બે ફોટા જુઓ ભાઈ, કે એકમાં બાપુના જટા કેટલા મોટા હતા. આ બાપુ સંત છે ભાઈ, અને લોકો એમને એટલા બધા હેરાન કરી નાખ્યા ભાઈ કે આ બાપુને છેવટે જટા કપાવ્યા જ પડ્યા. તો હવે હું આ બાપુને કહી દઉં કે જો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જો જનતાને એમ કહેતા હોય ભાઈ કે હું તમારા ખાતામાં 15 લાખ રૂપિયા નાખીશ, તો જો મોદી સાહેબ આપણા ખાતામાં 15 લાખ રૂપિયા ન નાખી શકતા હોય ભાઈ, તો પછી આપણે તો સાહેબ આમ નાગરિક છીએ, બરોબર? એટલે આપણે જટા કપાવવાની જરૂર નથી ભાઈ. કેમ કે જો મોદી સાહેબ 15 લાખ રૂપિયા ન નાખી શકતા હોય તો સાહેબ આપણે તો સાદા માણસ છીએ, બરોબર? આપણે તો આમ નાગરિક છીએ, તો આપણે જટા કપાવવાની જરૂર નથી. પણ આ કાકાએ તો દિલ ઉપર લઈ લીધું ભાઈ, આ બાપુએ, અને બાપુએ તો જટા કપાવી નાખ્યા. હવે મિત્રો જટા તો કપાવી નાખ્યા, બરોબર? ચેલેન્જ થઈ ગઈ અહીંયા પૂરી. ગોપાલ ઇટાલિયા જીતવાનો હતો, જીતી ગયો ભાઈ. વિસાવદરની અંદર એમએલએ બનવાનો હતો, બની ગયો ભાઈ, don't worry. પણ હવે સાહેબ આ બાપુનું શું ભાઈ, તમે વિચારો. લોકોએ આ બાપુને એટલા બધા હેરાન કર્યા ભાઈ કે છેવટે આ બાપુને પોતાના બાળ કપાવવા જ પડ્યા ભાઈ. અને હું બધાને કહું છું ભાઈ કે તમે રાજકારણની અંદર આવો ભાઈ, આવો, ના નથી ભાઈ રાજકારણની અંદર, પણ રાજકારણની અંદર આવી અને સાહેબ તમે આવી મોટી મોટી ચેલેન્જો મારો કે આ જીતશે તો હું આમ કરી નાખીશ ને તે જીતશે તો હું તેમ કરી નાખીશ, પછી લોકો તમને મૂકશે નહીં. કેમ કે લોકો તમારા એ જ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરશે, કરવાના છે ભાઈ. એટલે આ બાપુ એમના જટા કપાવી નાખ્યા, હવે કોઈએ બાપુને હેરાન કરવાના નથી ભાઈ. અને હું તો એ જ કહું છું કે જટા કપાવવાની જરૂરી નથી ભાઈ, બરોબર? પણ હવે બાપુએ કપાવી નાખ્યા તો હવે કપાવી નાખ્યામાં આપણે કંઈ ન કરી શકીએ. તો બસ હું તો વિડીયોના માધ્યમથી એટલું જ કહું છું ભાઈ બધાય લોકોને કે તમે રાજકારણની અંદર આવતા હોય તો ભાઈ આવો, ના નથી ભાઈ, પણ તમે આવી ચેલેન્જો ન મારો સોશિયલ મીડિયાની અંદર. કેમ કે તમે એકવાર ચેલેન્જ મારશો તો લોકો પછી તમારા વિડીયો જ્યારે ના જીત્યા ભાઈ એ લોકો તો તમારા વિડીયો વાયરલ કરશે, એટલે તમારે પછી થોડું મુશ્કેલ પડી જાય. એટલે એવું કામ ન કરવું. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ.